લાખોના ખર્ચે બનેલી નવી નકોર પાણીની ટાંકી તૂટી પડી છે. સુરતની ઘટના છે જેમાં અગિયાર લાખ લીટર ક્ષમતાવાળી ટાંકીનો એક ભાગ ધરાશાયી થયો. ટેસ્ટિંગ દરમિયાન ટાંકીમાં નવ લાખ લીટર પાણી ભરાયું હતું. પાણીની ટાંકી તૂટી પડતા ત્રણ મજૂરોને ઈજા પહોંચી છે. પાણીની ટાંકી તૂટી પડતા બાંધકામની ગુણવત્તા અને જવાબદારી અંગે પણ સવાલ ઊભા થયા છે. નવી બનાવેલી પાણીની ટાંકી તૂટી પડી છે અને પાણીની ટાંકી તૂટી પડતા ત્રણ મજૂરોને ઈજા પહોંચી છે. બાંધકામમાં ભ્રષ્ટાચાર થયાની પણ આશંકા વ્યક્ત કરાઈ છે. ત્યારે લાખોના ખર્ચે બનાવેલી આ પાણીની ટાંકી તૂટી પડતા ગુણવત્તા અંગે અનેક સવાલ ઊભા થયા છે. મજૂરોને ઈજા પહોંચી છે. પાણીનો એક ટાંક ભાગ છે ધરાશાયી થયો છે. અગિયાર લાખ લીટરની ક્ષમતાવાળી પાણીની ટાંકી તૂટી પડી છે. ત્યારે નવી નકોર હજુ પાણીની ટાંકી તૂટી પડી છે ત્યારે ભ્રષ્ટાચાર થયો હોય તે આશંકા પણ વ્યક્ત કરાઈ છે. ટેસ્ટિંગ દરમિયાન ટાંકીમાં નવ લાખ લીટર પાણી હતું અને ટાંકી તૂટી પડતા ત્રણ મજૂરો પણ ઘાયલ થયા છે. ત્યારે આ ટાંકીના બાંધકામની ગુણવત્તાને લઈને પણ સવાલ ઊભા થયા છે. નવી બનાવેલ પાણીની ટાંકી તૂટી પડી છે સુરતમાં અને ટાંકી તૂટી પડતા ત્રણ મજૂરોને ઈજાઓ પહોંચી છે. ત્યારે બાંધકામમાં થયેલા ભ્રષ્ટાચાર અંગે પણ સવાલો ઊભા થયા છે. હજુ નવી નકોર પાણીની ટાંકી છે અને તૂટી પડી છે ત્યારે બાંધકામની ગુણવત્તાને લઈને અનેક સવાલ ઊભા થયા છે. લાખોના ખર્ચે આ પાણીની ટાંકી છે બનાવેલી હતી સુરતમાં અને જે ધરાશાયી થઈ છે, તૂટી પડી છે. પાણીની ટાંકી તૂટી પડતા ત્રણ મજૂરો ઘાયલ થયા છે. નવી બનાવેલ પાણીની ટાંકી તૂટી પડી હતી, ત્રણ મજૂરો ઇજાગ્રસ્ત થયા છે. જ્યારે ટેસ્ટિંગ કરાયું હતું ત્યારે નવ લાખ લીટર પાણી ભરાયું હતું. અગિયાર લાખ લીટર ક્ષમતાવાળી ટાંકીનો એક ભાગ છે ધરાશાયી થયો છે. લાખોના ખર્ચે બનેલી નવી નકોર પાણીની ટાંકી તૂટી પડી છે. ત્યારે હજુ તો નવી નકોર પાણીની ટાંકી છે અને ધરાશાયી થઈ છે ત્યારે અનેક અનેક સવાલ ઊભા થાય છે કે ગુણવત્તાને અંગે, બાંધકામની ગુણવત્તાને લઈને, જવાબદારીને લઈને સવાલ ઊભા થયા છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે પાણીની ટાંકી ધરાશાયી થતા ચારે બાજુ પાણી ફરી વળ્યું છે. હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. નવી નકોર પાણીની ટાંકી છે તૂટી પડી છે. નવી બનાવેલી પાણીની ટાંકી છે એ ધરાશાયી થઈ છે અને ધરાશાયી થતા ત્રણ મજૂરો ઈજાગ્રસ્ત પણ થયા છે. ત્યારે તંત્ર દ્વારા પાણી બચાવવાની જે આજીજી કરાતી હોય છે ત્યારે આવી રીતે નવી નકોર જ્યારે તંત્ર જ પાણી બચાવવાનો જે સૂત્રોચ્ચાર કરતી હોય છે, વિનંતી કરતી હોય છે, ત્યારે આવી રીતે લાખો લીટરનો જે પાણીનો વેડફાટ થાય છે, ત્યારે જે રીતે જોઈ શકાય છે કે આ દ્રશ્યોમાં કે ચારે બાજુ પાણી છે એ વહી રહ્યું છે અને સવાલ એ પણ થાય કે આટલા લીટર પાણીનો વેડફાટ થયો છે ત્યારે ગામ લોકોને પાણી મળશે કે શું, એ પણ એક સવાલ છે. આ પાણી ગામ લોકો માટે હતું, એમના રોજિંદા જીવન માટે આ પાણી છે એ વપરાશ માટે પાણીની ટાંકી બનાવી હતી, પરંતુ પાણીની ટાંકી જ પડી ગઈ અને હવે આ પાણીનો વેડફાટ થયો છે. જોકે પાણીની કટોકટી વચ્ચે આવી રીતે જ્યારે પાણીની ટાંકી તૂટી પડી અને લાખો લીટરોનો જો પાણીનો વેડફાટ થયો છે ત્યારે અનેક સવાલ ઊભા થયા છે ગુણવત્તાને લઈને. વધુ માહિતી માટે સુરતથી અમારા સંવાદદાતા અરવિંદ રાઠોડ લાઈવ જોડાઈ ગયા છે. અરવિંદ, નવી નકોરા પાણીની ટાંકી છે, હજુ નવી જ છે અને પાણીની ટાંકી છે ધરાશાયી થઈ છે, શું વધુ વિગત છે?
પ્રિયલ, બિલકુલ જે રીતે આ દ્રશ્યો જોઈ શકાય છે તે મુજબ આ પાણીની ટાંકીમાં ક્યાંક ને ક્યાંક જે નબળી ગુણવત્તા અથવા તો ભ્રષ્ટાચારની બૂને કારણે આ જે ટાંકી છે તે પડી ચૂકી છે અને જે રીતે ધરા થઈ છે તેમાં ત્રણ લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે. જ્યારે અચાનક જે રીતે પાણીની ટાંકી તૂટી પડતા અફડાતફડી જેવો માહોલ સર્જાયો હતો અને ખાસ કરીને સ્થાનિક અને ગામમાં પણ એક ભયનો માહોલ છે તે જોવા મળી રહ્યો હતો અને જે રીતે ભ્રષ્ટાચારની બી હોય તો તેવા દ્રશ્યો ચોક્કસ આ પાણીની ટાંકીમાં દેખાઈ રહ્યા છે. બીજી તરફ પાણીનો જે વેડફાટ થયો છે ત્યારે ગામના લોકોને હવે પાણી પીવાની પણ સમસ્યા ઊભી થઈ શકે છે, પરંતુ આ જે રીતની ટાંકી તૂટી છે તેને લઈને ચોક્કસ તપાસ અને ખાસ કરીને નિષ્પક્ષ તપાસ થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે, કારણ કે નવી નકોર જે ટાંકી અચાનક તૂટી જાય ત્યારે પ્રશ્નાર્થ ચોક્કસ તેમની ગુણવત્તા ઉપર, તેમની હલકી ગુણવત્તા ઉપર ચોક્કસ ઉભા થઈ રહ્યા છે. પ્રિયલ,
અરવિંદ, જે રીતે નવી નકોર પાણીની ટાંકી તૂટી પડી છે તો આગળ શું તપાસ થશે?
ચોક્કસ હેલ્પ કુલ મળીને અલબત્ત એ જ વાત છે પ્રિયલ કે જે રીતે નવી નકોર જયારે ટાંકી બનાવી હોય ત્યારે તેના કેટલાક લાખો રૂપિયાના ખર્ચે જયારે બની હોય ત્યારે એની અમુક જે કોન્ટ્રાક્ટર દ્વારા કયા પ્રકારની ગુણવત્તા વાપરી છે, એટલે ચોક્કસ તેમાં કેટલાક માપતોલ હોય છે કે આ પ્રકારનું એમાં લોખંડ સળિયા વાપરવા પડે, આ પ્રકારની સિમેન્ટ હોવી જોઈએ, એન્જિનિયરનો પ્લાન હોવો જોઈએ. એટલે જે રીતે ટાંકીની ઊંચાઈ હાઈટ બનાવવામાં આવી રહી છે અને જે રીતે જેટલા લાખોની લીટરની પાણી જે સંગ્રહ કરવાનું હોય છે તેમાં તેમાં તેમને ચોક્કસપણે નિષ્પક્ષ અને ખાસ કરીને તમામ સ્ટ્રક્ચરો જે આખા ગોઠવાયેલા હોય છે, પણ તેમ છતાં અચાનક જો જ્યારે તેમની કેપેસિટી કરતા પણ ઓછું પાણી ભર્યું હોય અને છતાં તૂટી જાય, એટલે ચોક્કસ જે આખી તમામ કામગીરી ઉપર જેથી ટોપ ટુ બોટમ એટલે ટોટલી જગ્યાએ જે આમાં લાગતા વળગતા જેટલા બી લોકો કોન્ટ્રાક્ટર સહિતના લોકો સંડોવાયેલા હોય તેના વિરુદ્ધમાં આ ટાંકી કયા કારણોસર તોડી તેનું ચોક્કસ કારણ આવવું પડવું પડે પડે બહાર આવવું પડે તો જ નિષ્પક્ષ તપાસની સ્થાનિકો પણ માંગ કરી રહ્યા છે કે જ્યારે હવે લાખો રૂપિયાને ખર્ચે જ્યારે લોકોના ગામના સુખાકારી માટે પાણીની ટાંકી બનાવી હોય અને અચાનક નવી નાકાર તૂટી જાય તે ખરેખર ભ્રષ્ટાચાર ક્યાંક ને ક્યાંક ચોક્કસ દેખાય.
જી અરવિંદ, આજે ટાંકી બનાવનાર કોન્ટ્રાક્ટરની વિગત સામે આવી છે, કોણે ટાંકી બનાવી છે અને ક્યારે આ ટાંકીની બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી?
પ્રિયલ, તાજેતરમાં જ નવી નકોર ટાંકી બનાવવામાં આવી છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કે જે રીતે સત્તાવાર આપણી પાસે કોઈ નામ નથી આવી રહ્યા, એટલે હવે જ્યારે આ ટાંકીની જે દુર્ઘટના સર્જાય છે, ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા છે, ત્યારે હવે તપાસના આદેશ અપાશે, તપાસ થશે, આખી સમિતિ બનીને રચાશે. પરંતુ મહત્વનું છે કે નાના જે મગરમચ્છો હોય છે એને મોટા મગરમચ્છો છૂટી જાય છે, નાના માછલાને પકડીને સંતોષ માનતો હોય છે, પરંતુ આમાં જે કોઈની બેદરકારી હોય તેના વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે લોકોને ખાસ કરીને પાણી, અને વડાપ્રધાન મોદીએ પણ કહ્યું છે કે જો અગર આવનારા દિવસમાં જો કોઈ યુદ્ધ થાય તો તે પાણી માટે યુદ્ધ થઈ શકે. એટલે ચોક્કસ પાણીનું કેટલું મહત્વ, પાણીનું એક એક ટીપું મહત્વનું છે. ત્યારે પાણી જે રીતે લાખો લીટરમાં જયારે વેડફાટ થતો હોય ત્યારે ચોક્કસ તંત્ર સામે અને ગામના લોકોને પીવાના પાણીની પણ હાલાકી પડી શકે છે. એટલે અલબત્ત કુલ મળીને જોવા જાય તો આમાં જે કોઈ દોષિત હોય તેની સામે કડક કાર્યવાહી કરવાની આવશ્યકતા ચોક્કસ દેખાય છે.
જી અરવિંદ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે રીતે લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે, ચિત્રોમાં જોઈ શકાય છે કે હજુ નવી નકોર પાણીની ટાંકી છે અને એ તૂટી પડી છે, ત્યારે ચોક્કસે ચોક્કસ આમાં ભ્રષ્ટાચારની આશંકા હોય તેવું જણાઈ રહ્યું છે. પાણીની ટાંકી તૂટી પડતા ત્રણ મજૂરો ઇજાગ્રસ્ત થયા છે, પરંતુ જે પાણી જે રીતે વેડફાટ થયો છે ત્યારે આપણે તંત્ર જે રીતે પાણી બચાવવાના પોકળ દાવા કરતા હોય છે ત્યારે આવી રીતે પાણીની ટાંકી તૂટી પડી છે અને પાણીનો આટલો વેડફાટ થયો છે ત્યારે જોવાનું એ રહ્યું કે તંત્ર શું આગળની કાર્યવાહી કરશે.